ઓ ભાઈ, હું તમારા વિડીયો ગીતો જોયા, મને મજા આવી ગઈ વિડીયો જોવાની પસંદ, પણ મારે ભાઈ એ તમારો નંબર જોવો છે યાર. અને તમારો નંબર આપશો કે નહીં આપો? કોડો.
નોટ ઉપર નંબર લસી આલું.
ઓહો, દસની નોટ ઉપર નંબર લખીને આલો. ઓહો યાર, શું કરવા ખોટા દસ રૂપિયા બગાડો? આલવા તો આલ દોડો, દસ રૂપિયા કોમ આવશે મારે. ના, હું તો કોઈ ખાતો નહીં, જાફરી મસાલા કોઈ ખાતો નહીં, પણ ઠંડુ બીજું પીવા કોમ આવશે.
દહની નોટ ઉપર નંબર લસી આલું.
ઓ ભાઈ, તમારું સાચું સરનામું નામ બોમ આલો યાર, મારે તમારી મુલાકાત કરવી છે, તમારા સાથે વિડીયો બનાવવા અહીં, વ્લોગ બનાવવા. તમે તો યુટ્યુબમાં તો બૂમે બૂમ પડાઈ રહ્યા, તમારા કોઈ ગીતો આવે. આ હા હા, શું કહો, તમારું સરનામું આલો.
તારે મળવું હોય તો શરણો હું આલું.
ઓ સાચી વાત, પાકું સરનામું આલો ને. હા, કયું ગોમ છે?
મારું વડલા વાળું ગોમ છે.
ઓહો, વડલા વાળું ગોમ છે. ના ના મારા ભાઈ, વડલા વાળું ગોમ સાચી, પણ ભાઈ હાલ તો ગોમ ગોમમાં બધાને વડલો હોય. અમારે હા, અમારે તો વડલો નહીં, અમારે તો લેબડો હોય. અમારે લેબડો મારે ભાઈ, પણ ગોમનું નામ તો કહો.
એ મારું મખતુપુર ગોમ છે.
હા, સાચું સાચું ભાઈ,
નોટ ઉપર નંબર લસી આલું.
તમારો નંબર બંબર આલો યાર. તમારે કડિયા કોમ ઘરનું ચાલુ મને ખબર છે, તો તમારે કડિયા કોમ મને બોલાવો યાર. મારે યાર મને નવરો ફરું છું, ખોટો ઘેર રહું છું. મારા ડોહને કે કેલા કોમ ધંધો કર, ના કે થાપ આવ્યો. એટલે મેં કીધું મારા બાપો લકડી લઈને હોય હોય ના, પેલા લાવો આપણે તમારી કડિયા કોમ લઈ જઉં. તમારો નંબર આપો, મારે કડિયા કોમ આવવું છે. તમે નંબર આપો કે નહીં આપતા કોઈ?
ઉપર નંબર લસી આલું.
ઓહો, દસની નોટ ઉપર નંબર આલો ને. સાચું સરનામું લખજો ભાવ, ખોટું ના લખતા.
વડલા વાળું ગોમ છે.
જય મહાકાળી માં, જય ગોગા મહારાજ, જય જય માં, જય મહાકાળી માં, જય માતાજી. બધા મિત્રોને મારા બધાને જય માતાજી. મિત્રો, આપણી ચેનલ પર આવા બધા દિલથી તમારું welcome કરું છું, તમારું સ્વાગત કરું છું. જય માતાજી. તો મિત્રો, મારે કોમેડી વિડીયો જવાબ પહેલાં તો દિલથી તમારો આભાર વ્યક્ત કરું છું કે તમે મને યાર આટલો બધો સપોર્ટ કર્યો છે. જીરોમાંથી આજ એક હજાર સબસ્ક્રાઈબ સુધી તે લાવ્યો તે બદલ ખૂબ ખૂબ આભાર. આખી મારી યુટ્યુબ પૂરી ફેમિલીને દિલથી આભાર વ્યક્ત કરું છું, કારણ કે તમે ના સપોર્ટ કર્યો હોત તો હું આજે આ લેવલ પર ના હોત. તો મિત્રો, મારા કોમેડી વિડીયો પસંદ આવતા હોય તો લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અને મિત્રો, આ વિડીયો ફક્ત મનોરંજન માટે બનાવેલા છે, તો કોઈએ દિલ પર લેવા નહીં. અને આપણા વિડીયો પસંદ આવતા હોય તો લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અને મિત્રો, મારા કોમેડી વિડીયો જોવાનું ભૂલતા જ નહીં. તમારા નાના ભાઈને જેવો સપોર્ટ કરો છો એવો ને એવો કરતા રહેજો. મિત્રો, મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય જય મહાકાળીમાં.